ચોમાસું જામ્યું છે ત્યારે છેલ્લા કેટલાક દિવસથી શહેરમાં વૃક્ષો અને જર્જરિત મકાનો પડવાની ઘટનાઓ વધારો થયો છે. હજુ થોડા દિવસ પહેલા મધેરપુરામાં એક જૂનું જર્જરિત મકાન તૂટી પડ્યું હતું, તે ઘટના ભૂલાઈ નથી. ત્યાં આજે સચિનમાં નજીક આવેલા પાલી ગામમાં 6 માળનું મકાન પત્તાના મહેલની જેમ ધરાશયી થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સચિનના પાલીગામ વિસ્તારમાં આવેલી કૃષ્ણાનગર સોસાયટીમાં એક 6 માળની બિલ્ડિંગ ઊભી હતી. આ બિલ્ડિંગમાં ઘણી જૂની હતી, તે આજે અચાનક જ પત્તાના મહેલની જેમ તૂટી પડી હતી. બિલ્ડિંગ પડી જતાય ત્યારે તેની અંદર લોકો હતા. આ દુર્ઘટનામાં અંદાજે 15 જેટલા લોકોને નાની મોટી ઈજા થઈ હતી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં સચિન પોલીસે અને આસપાસના ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ અને ફાયર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જમીન દોસ્ત થયેલી બિલ્ડિંગના કાટમાળ નીચે કેટલાક લોકો દટાયા હોવાની આશંકા સાથે સાવચેતીપૂર્વક ફાયરના લાશ્કરોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે.
कशिश।
कहाँ पे ये घटना हुई? कितने माल का बिल्डिंग था?
6-7 माल का। लेटे थे हम, उठ भी नहीं पाए और पता नहीं कैसे गिर गए।
फिर कैसे निकाला, किसने निकाला?
नहीं पता।
आपके साथ में रूम में और कोई भी था?
कोई नहीं था।
आप अकेले रहते हैं अपने?
हमारे पति काम करने गए।
उनका नंबर है?
नहीं, फोन हमारे पास था।
मोबाइल? आपका नंबर बोलो।
कितने बजे ये घटना हुई?
नहीं, हम सो रहे थे, हमें पता नहीं।
आप सो रहे कितने माल का बिल्डिंग था?
6-7 माल का।
आप कहाँ पे रहते थे?
हम तीसरी मंजिल पे।
तीसरी मंजिल।
और नीचे आदमी भी रहते थे, हमारे पास कोई नहीं था।
फिर आपने किसने निकाला आपको?
हमें आदमी बुलाए, सारे आदमी थे, उन्होंने निकाला।
कहाँ आपको कहाँ लगा है?
यहाँ।
आपका मोबाइल नंबर बोलो।
नहीं है।
आपका मोबाइल नंबर?
मोबाइल हमारे बिल्डिंग में है।
नंबर, सिर्फ नंबर चाहिए आपका।
नंबर भी याद नहीं है।